જાયરાના મોડવે નવશે પરગણાના વાઘરી ભેગા થયેલા, ઢીમે ઢીમ વાઘરી બેઠેલા, મોન્યા તોન્યા હતોન્યા દારૂ પીને વડવાડે કઈ નાખે, ખાઈ નાહી જાય, સેજ સેજમાં રોટું પડીને પાછા હુઈ જાય, એવા જાયરાના મોડવે વાઘરી ભેગા થયેલા. તો જાયરાના મોડવે જાયરાની હીરુડી કન્યા મગરો કરી રહેલી, 16 હાથનો ચણિયો પહેરેલો, 16 હાથમાં ચણિયાની ઝૂલની ચપટિયા ચપટિયા હવા છે, ઘૂઘરીનો લોચો ટોટેલો, સિંદૂરી પોથી પાડેલી ને પોથી સિંદૂર ભરેલું, એક હાથ में રેશમી રૂમાલ ઝાલેલો, એક હાથ में રૂપેરી ઊંખો ઝાલેલો. જાયરાના મોડવે એક મડકો મારે કે જાયરાના ભયા બોલે કે ધન છે જાયરા, ધન છે તારી હીરુડી કન્યા વર્યાને, અને ચિયા કોમય ખોરી કાઢી તે મુઠ્ઠીમાં ચાલે તો મુઠ્ઠી મમાઈ જાય કે નટલીને ઝોપે ઝૂંપડી બંધાયેલી નટલીએ વરાપ મેલી દીધેલો. ચોંચું મારું જતું ને આવતું દેરું, ચોંચું નવું ને આખું દેરું. જેમ મારી નટલીના આંસુડે ઉતરતું નહીં, જેમ આ દાયરાની ગોમતડીના મોળવામ ને મોળવામ.
મોંડવામાં જાણે રોપ્યા છે શેરડીના રો, ચારેયમાં મરે ઉભા રે રો.
તારે ખોડલ મરે રે રો, નવરે કુંભાનોમાં મનવે મદને રોપ્યા છે શેરડીના રો, તારે ખોડલ મરે રે રો, અરે ખોડલ મરે રે રો.
નવરે કુંભાનો યાદ મોંડવામાં જાણે રોપ્યા છે મોગરાના છોડ, ખોડલમાં મરે
રે રો, અરે ખોડલ મરે રે રો. નવરે કુંભાનોમાં મનવે મદને રોપ્યા છે મોગરાનો છોડ, તારે ખોડલ મરે રે રો, અરે ખોડલ મરે રો.
નવરે કુંભાનો યાદ માંડવામાં જાણે રોપ્યા છે કેરોના રો, હાકઈમાં મરે.
અરે માજી મરે.